નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. નિઝર તાલુકાના એક ગામની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના નિઝર તાલુકાના એક ગામની સાત વર્ષની બાળકી ઘરની સામે આવેલ દુકાનમાં કંઈક વસ્તુ લેવા ગઈ હતી, જે દરમિયાન દુકાનદાર નરાધમ દશરથ બદુભાઈ પાડવીએ પેપ્સી આપવાના બહાને ઘરના પહેલા માળે લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કરતા ચકચાર મચી છે. બનાવને લઈ નરાધમ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે નરાધમ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ચીખલદા ગામની સીમમાં ઓનલાઈન પાર્સલ લઈ જતા ટેમ્પામાં આગ લાગી. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલદા ગામના ભાથી ફળિયા નજીક ફ્લિપકાર્ટ કંપનીના ઓનલાઈન પાર્સલ લઈ જતા ટેમ્પામાં અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં ઇલેક્ટ્રોનિક સાધન બળી જતા મોટું નુકસાન થયું હતું. જો કે આગ પર સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવતા આગ પર કાબુ મેળવ્યો હતો, જે માહિતી ગુરુવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ નગરના સર્વોદયનગર ખાતે મારામારી થતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ સર્વોદયનગર ખાતે દુકાનનું બાંધકામ ચાલુ હોય, જેમાં દિવાલ બનાવવા બાબતે મારામારી થઈ હતી, જે પ્રકરણમાં ફરિયાદીને ધક્કામુક્કી કરી જમીન પર પાડી દઈ રાહુલ ઠાકોર નામના ઈસમે ઈજા પહોંચાડી હતી, જેને લઈ તેમના વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ પાંચ કલાકે મળી હતી. TAPI જિલ્લા આદિજાતિ મોરચાના પ્રમુખની હાજરીમાં પેલાડ બુહારી ગામે કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના આદિજાતિ મોરચાના પ્રમુખ અમિત પટેલની હાજરીમાં પેલાડ બુહારી ગામે ગાંવ ચલો અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ વાલોડ તાલુકાના ભાજપ પ્રમુખ પરિમલસિંહ સોલંકી તેમજ ધારાસભ્ય મોહન ઢોડિયા સહિત હોદ્દેદારોની હાજરીમાં અલગ અલગ ગામોમાં યોજાનાર છે, જે માહિતી ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ભાણપુર ગામે દુકાનમાં આગ લાગતા નુકસાન. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના ભાણપુર ગામે કનુ ચૌધરીની દુકાનમાં અચાનક આગ લાગી ગઈ હતી, જ્યાં ફ્રીજ, કાઉન્ટર અને બાઇક સહિતની ચીજવસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, જ્યારે લાખોનું નુકસાન થવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. આગ કયા કારણોસર લાગી એ હજુ બહાર આવ્યું નથી, જે માહિતી ગુરુવારના રોજ અગિયાર કલાકે મળી હતી. નિઝર પ્રાંત અધિકારી દ્વારા ગોરાસાના લીઝ હોલ્ડર ભવેશ પટેલની લીઝ પર રેતી ખનન પ્રવૃત્તિ પર મનાઈ હુકમ કર્યો. TAPI જિલ્લાના નિઝર વિસ્તારમાં આવેલ ગોરાસા ખાતે આવેલ ભવેશ પટેલની લીઝ ખાતે રેતી ખનન પ્રવૃત્તિ પર મનાઈ હુકમ ફરમાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં ઓવરલોડ રેતી ભરી જતા ડમ્પર ચાલક અને અન્ય ઈસમો દ્વારા પ્રાંત કચેરીના કર્મચારીને ધમકી આપવામાં આવી હતી, જે પ્રકરણમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ત્યારે પ્રાંત અધિકારી દ્વારા રેતી ખનન પ્રવૃત્તિ પર મનાઈ હુકમ કરી લીઝ હોલ્ડરને નોટિસ આપવામાં આવી છે, જે માહિતી ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી.
સોનગઢ તાલુકાના ઝરાલી ગામે મીંઢોળા નદીમાં પાણી છોડવામાં આવતા વધામણા કરાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાંથી પસાર થતી મીંઢોળા નદીમાં તાપી નદીમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈ ઝરાલી ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા નીરવધામણા કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સૂકી પડેલી નદીમાં પાણી આવતા ગ્રામજનો તેમજ ખેડૂતો અને પશુપાલકોમાં ખુશી જોવા મળી હતી, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ શહેરના હાથીફળિયા નજીકથી સગીર વયની બે દીકરી ગુમ થઈ. તાપી જિલ્લાના સોનગઢ શહેરના હાથીફળિયામાં રહેતા ફરિયાદી તેમજ તેમની સાળીની દીકરી લીધેલી સગીર વયની બે દીકરી ગુમ થતા ચકચાર મચી છે. બનાવને લઈ ફરિયાદ થતા પોલીસે કાયદેસરના વાલીપણામાંથી ભગાડી જઈ અથવા ગુમ થયા અંગેની ફરિયાદ દાખલ કરી શોધખોળ હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.